તો આપણે અહીંયા પ્રસંગમાં આવી ગયા છીએ. અંધારા જેવું થઈ ગયું છે, 7 વાગ્યા જેવો સમય થયો છે અને બધા હજી જમવાની તૈયારી હાલે છે, થોડીક બહાર છે. આપણે જઈએ તો જાજીમાં અને હાજીમાં બે જમવા બેઠા છે.
જો કઈ હેઠું પડ્યું હોય તો ખાઈ લે હો. હા, જમી લે, હાલો હાલો જમવા હાલો.
જમી લેવું ને? હા, જમી લ્યો, જમી લ્યો.
લાપસી મગનું શાક, લાપસી મગનું શાક ને.
હે હા, લાપસી ને મગનું શાક. હાલો, ગરમા ગરમ કડક ચા બને છે ભાઈ પ્રસંગમાં. મસ્ત રીતે જો કેવી રીતે હલાવે છે, વાહ જોરદાર હો. હોય ગઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં, તમે મજામાં. શરૂઆત કરી દોસ્તો આજના નવા બ્લોગમાં. તો તમને એમ લાગતું છે અત્યારે હું વાડીએ નથી. હા, વાડીએ નથી અત્યારે. તો અત્યારે જવાનું છે આપણે એક પ્રસંગમાં. તો અત્યારે શું છે કે અત્યારે પ્રસંગોને બધું બહુ હાલે, તો આપણે પણ જવાનું છે એક પ્રસંગમાં. તો આજે વાડીએ નથી જતા, પણ આજુબાજુ રસ્તામાં એક બહુ સરસ મજાનું છે એ મંદિર આવે છે, તો ત્યાં આપણે પછી દર્શન કરવાના છે. ભગવાનના શિવનું જ મંદિર છે અને સાથે આપણે સાંજે પણ છે એ બધું અલગ અલગ છે એ I think જોવાનું છે. તો છેલ્લે સુધી વિડીયોમાં જોડાઈ રહેજો અને ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને છે એ રોજે ડેઇલી બ્લોગના છે વિડીયો ખૂબ જ મળતા રહેશે. અને આ ચેનલ સાથે જોડાઈ રહેવા બદલ તમારો ખૂબ આભાર. અને સાથે આપણે ઘણું બધું પણ છે એ રસ્તામાં જોશું, તો ચેનલમાં છે એ છેલ્લે સુધી વ્લોગ જોજો અને પછી કહેજો કે ના ના કેમ વ્લોગ હતો. હાલો, મહાદેવના છે દર્શન આપણે રસ્તામાં જ છે, એટલે અહીંયાથી પણ દર્શન કરતા જવાના છે. અને સાથે હાન તાણે છે એ આપણે પાછું જમવાનું ને બધું છે ત્યાં છે, એટલે અત્યારે છે અહીંથી નીકળી જવાનું છે. તો મળીશું દોસ્તો હવે આપણે ત્યાં જ. હાલો મંદિરે અને બાકી બીજી બધી જગ્યાએ. તો આપણે અહીંયા પ્રસંગમાં આવી ગયા છીએ. અંધારા જેવું થઈ ગયું છે, 7 વાગ્યા જેવો સમય થયો છે અને બધા હજી જમવાની તૈયારી હાલે છે, થોડીક બહાર છે. આપણે જઈએ અંદર, એન્ટ્રી કરીએ, ધીરે ધીરે હાલીએ. હાલો, એક અહીંયા લગ્ન પ્રસંગમાં જો આવ્યા છીએ અને અત્યારે અહીંયા હાલે છે જમણવાર ને બધું બનાવવાનું. તો આપણે એક મંદિરે જવાનું છે ને બાજુમાં, ત્યાં જતા આવી. તો હાલો, મંદિરે અહીંયા નજીક જ છે, આ બાજુ મંદિર છે અને દિયાથમ વથમ થાય એ પહેલાં આપણે જઈ આવીએ.
તો જો આપણે અહીંયા છીએ નગા મામાને અહીંયા જ, આ નગા મામા સામે ઊભા અને આપણે અહીંયા જ પ્રસંગમાં આવ્યા છે ગાના ગામમાં. હા, હવે 2-3 દે ધબધબાટી બોલાવવાની હો. ભલે ભલે, હાલો હાલો. નાના નાના રમકડા ઉડે છે, ક્યાં ઉડ્યા પાછા? હાલ ઉડાડ. ઓહો, ક્યાં છે ગયું ભાઈ? હાલો, અહીંયા જો લાઇટિંગ બાઇટિંગ થઈ ગયું, ડેકોરેશન. અને હાલો, જમવાની તૈયારી થઈ ગઈ. કા માનવ? માનવ મારે ભેગું જ આવ્યો સાહેબ. માનવ, હાલો જાવું ને જમવા? હા બોલો, ક્યાં લઈ જાવ કૂતરાને તારે? તઈ રમાડવું છે, પારેલું છે કેવું?
પુણ્ય લગ્ન ઉત્સવ.
હા, આ ફૂઈ ત્યાં જો અહીંયા આ કૂતરું પારી રાખ્યું. કેટલા ટાઈમ છે પાર્યું? હે, ગલુડિયું હતું તો જબરું થઈ ગયું.
ખાઈ ગયો, એક રહી ગયો, દીપડો ખાઈ ગયો.
ઓહો, દીપડો ખાઈ ગયા તો રહી ગયું એમ ને કા? હા, કેવું કામ ભહે ભહે કઈ છે કેવું છે?
ખાઈ જાય આખો દી પૂરી રાખી. જો કઈ હેઠું પડ્યું હોય તો ખાઈ લે હો.
જો જાજીમાં અને હાજીમાં બે જમવા બેઠા છે.
હા, જમી લે, હાલો હાલો જમવા હાલો.
જમી લેવો ને? હા, જમી લ્યો, જમી લ્યો.
લાપસી મગનું શાક, લાપસી મગનું શાક ને ગણેશ બાપા હાટુ લાપસી બનાવી છે, મગનું શાક બનાવ્યું છે.
હે હા, લાપસી ને મગનું શાક. સારું સારું, લ્યો, જમી લ્યો, જમી લ્યો. ઠીક, જમી લ્યો, જમી લ્યો.
હાલો જમવા હાલો.
હા, અમે જમી લીધું આગળ, તમે જમી લ્યો.
અમને પાવભાજી ન ભાવે એટલે અમે મગનું શાક ને લાપસી દૂધ ને ખાઈ લઈ.
નહીં સારું ને, એમ શું હતો જૂનો જાણીતો ખોરાક કા?
હા, આ ખોરાક તો મજા હંધાઈનો જો અમને કેવું ભાવે જો.
દૂધમાં નાખી લાપસી હું?
દૂધ ને લાપસી બહુ ભાવે અમને તો, દૂધ ને લાપસી.
શ્રી ગણેશ સ્થાપના એની તમે જોઈ શકો છો અહીંયા બધી ગણેશ સ્થાપના.
અત્યારે છોકરા ઝાઝા બનાવ્યા હતા.
હા, એટલે જ ને. તો ચા બને છે, પીઠી ચોરવાની રસમ પૂરી થઈ ગઈ અને બને છે કડકે કડક ઠંડા વાતાવરણમાં ગરમ ગરમ ચાય. જો કેવી રીતના આ ભાઈ ચાને હલાવે છે, કંઈ ઘટે નહીં હો ભાઈ. રેડી રેડી, તમારું કામ ઓકે. વાહ, ક્યાં બાત હે. ચાય પે ચર્ચા કરવાની છે આજે લગ્નમાં. વાહ, જો કેટલી લાઇટિંગ ડેકોરેશન કરેલું છે અને મસ્ત રીતે પ્રસંગ છે આપણે અહીંયા મૈતર પરિવાર.
બ્લોગની શૂટિંગ આલે છે?
હાલો તો જો બધા છોકરા બધા રમવા વળી ગયા, મજા મસ્તી ને બધા બેઠા બાકીના, તો જમવાનું ટાણું થઈ જાય કા.
તો આપણે અહીંયા આવ્યા હતા કણજડી અને લગ્ન પ્રસંગમાં છે એક આપણે હાજરી આપવાની છે ને સાથે સાથે અહીંયા મહાદેવનું એક મંદિર છે સરસ મજાનું. તો ભગવાન શિવનું સાનિધ્ય એટલે ઓમ ત્રંબકમ યામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધનમ મૃત્યુર્મોક્ષી અમામૃતા એવા ત્રિનેત્રેશ્વર મહાદેવ ધારી એવા ભગવાન શિવનું મંદિર છે, અહીંયા બાજુમાં જ છે. તો હાલો આપણે સંધ્યા ટાણું છે અને ખૂબ જ જાણીતું મંદિર છે, તો અહીંયા દર્શન આપણે કરી લઈએ અને પછી ત્યાં સંધ્યા ટાણું થઈ જાય, પછી બાકીનું બધું ઘણું બધું જોવું આપણે. તો આ છે ભગવાન શિવનું એવું સાનિધ્ય. તો અહીંયા તમને સામે સામે દર્શન થાય છે ભગવાન શિવના. અને આ બાજુ જ આપણે પ્રસંગ છે એ બધું પાસે પાસે છે. હાલો દર્શન કરી આવીએ. કે બાજુ રસ્તો છે? મોટર લાખી લાગે કા? ટાટર બાટર બધું રાખેલું લાગે પાણીનું મંદિરનું.
વંદે ભક્તજનાથ વરદે, વંદે શિવં શંકરમ. સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓંકારમમલેશ્વરમ પરલ્યા વેદનાથં ચ ડાકન્યે ભીમશંકરમ સેતુબંધે તુ રામેશં નાગેશં દારુકાવનમ વારાણસ્યા તુ વિશ્વેશં ત્ર્યંબકં ગૌતમીતટે હિમાલયે તુ કેદારં ઘૃષ્ણેશં શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સાયં પ્રાતઃ પઠેનરઃ સપ્તજન્મકૃतं પાપં સ્મરણેન ક્ષયન્તિ.
શ્રી જય પરલ્યા વૈદ્યનાથં ચ કન્યા ભીમશંકર વંદે રામેશમ નાગેશમ હિમાલય મહાદેવ મહાદેવ
મહાદેવ હર. પતિ સુરગુરુ વંદે જગત કારણમ,
જય ભગવાન
વંદે પન્નગભૂષણં મૃગધરમ, વંદે પશૂનાપતિ, વંદે સૂર્ય શશાંકકવહનિનયનમ. સદગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने माता पिता की જય, સંતો મંતોની જય, હરિ ભક્તોની જય.
જય જય
પ્રેમ સે બોલો પાર્વતી પતિ હર મહાદેવ, ગંગે હર, નર્મદે હર, જટા શંકરે હર.
પતિ હર હર મહાદેવ હર.